રાજ્યમાં વરસાદે હાલ વિરામ લીધો છે. કોઈ કોઈ વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે. બીજી બાજુ ભાદરવાના તાપને કારણે તાપમાનનો પારો પણ ઊંચે જઈ રહ્યો છે. ચોમાસું વિદાય તરફ છે, તેમ છતાં પણ સપ્ટેમ્બરના અંતમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હાલ તો ગુજરાતમાં ભાદરવાનો તડકો પડી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં ફરી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી માહોલ બનશે. દક્ષિણ ચીનમાં બનતા વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા સિસ્ટમ સક્રિય થશે. ઓરિસ્સાના ભાગોમાં, મધ્યપ્રદેશના ભાગોમાં થઈને ગુજરાતમાં આવશે અને અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, જેના કારણે ગુજરાતમાં વાતાવરણ પલટો આવશે અને વરસાદી માહોલ બનશે. હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે હજુ વરસાદ ગયો નથી. 22 સપ્ટેમ્બર સુધીમાં ભિન્ન ભિન્ન ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. 25 સપ્ટેમ્બરથી હવામાનમાં પલટો આવે અને 27થી 30 સપ્ટેમ્બરના રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. મધ્ય ગુજરાત, વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદના ભાગોમાં પણ વરસાદ પડવાની શક્યતા રહે. પંચમહાલના ભાગોમાં પણ વરસાદ થશે.